Patan Hemchandracharya University ની બોયઝ હોસ્ટેલમાં થયેલી દારૂની મહેફિલ મામલે પોલીસ ફરિયાદ કરવાની માંગ સહિતના વિવિધ મુદ્દાઓ મામલે patan જિલ્લા NSUI અને પાટણના કોંગી ધારાસભ્ય kiritpatel દ્વારા આપવામાં આવેલી ચીમકીના પગલે આજે ધારાસભ્ય સહિત NSUIના સભ્યો University માં ભૂખ હડતાળ પર ઉતર્યા છે. શિક્ષણ કે ધામ મેં આલ્કોહોલ મેદાન મેના નારા સાથે ઉત્તર ગુજરાત University માં તેઓ ઘૂસ્યા હતા, જ્યાં પોલીસે ગેટ બંધ કરી દેતા ધારાસભ્ય અને NSUI કાર્યકર્તાનું પોલીસ સાથે ઘર્ષણ થયું હતું. મામલો વધુ ઉગ્ર થતા ગાળાગાળીના દ્રશ્યો પણ સર્જાયા હતા, જે બાદ કુલપતિની ચેમ્બરમાં ઘૂસી કડક ચેતવણી આપીને ધારણા પ્રદર્શન પર તેઓ બેઠા છે. ધારાસભ્ય kiritpatel અને NSUI કાર્યકર્તાઓ રેલી સ્વરૂપે university પહોંચ્યા હતા, જ્યાં ભૂખ હડતાળ પર બેસતા પોલીસે ગેટ બંધ કરી દીધો હતો. પોલીસે ગેટ બંધ કરી દેતા NSUI કાર્યકર્તાઓ અને પોલીસ વચ્ચે ધક્કામુક્કીના દ્રશ્યો પણ સર્જાયા હતા.